નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 4 મારી લેખન પોથી પેજ નંબર 40 અને 41 પર ચિત્ર આધારિત શબ્દ લેખન છે એની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો, મારી લેખન પોથીનું પેજ નંબર 40 41નું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 4 મારી લેખન પોથી પેજ નંબર 40 41, ચિત્ર આધારિત શબ્દ લેખન. તો અહીંયા there is an પછી સફરજન કર્યું છે, તો આપણે એનો સ્પેલિંગ લખવાનો, there is an apple. તો બીજામાં તમને this is અ આપ્યું છે અને પછી ટ્રેનનું ચિત્ર આપ્યું છે, તો તમારે ત્યાં ટ્રેનનો સ્પેલિંગ લખવાનો, this is a train. પછી ધ પછી એલિફન્ટનું ચિત્ર આપ્યું છે, એટલે હાથીનું ચિત્ર, has two white tusk. The elephant has two white tusk, એટલે એને બે સફેદ દાંત છે. This is a bus. તો બસનો સ્પેલિંગ લખવાનો છે BUS, bus. He has a ball. અહીંયા દડો છે એટલે અહીંયા બોલનો સ્પેલિંગ લખવાનો. This is Amit's book. આ અમિતની ચોપડી છે. That is bike. I have a pencil. આ 40મું પેજ હતું. હવે આપણે 41મું પેજ જોઈએ. A monkey has a tail. Shyam has an eraser. The cow has four legs. That is a boy. તો અહીંયા પેન્સિલ છે, એક કરતા વધુ છે એટલે બહુવચન આવશે, There are pencils. There are two spoons. I fly a kite. They saw a crow. તો આ રીતનું આપણું પેજ નંબર 41 હતું. તો મિત્રો, આવા જ મારી લેખન પોથીના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.